એ ભાઈ, આને તો પણ આમ હેઠું મેં ક્યાંક
હા, એટલું મૂકો.
તો આયા થોડું હોય.
છોટુભાઈ, મારે ઓલા ભાઈબંધના છોકરાના લગ્નમાં જવાનું છે, ધોળા થઈને ઢસા જવાનું છે ને, એને તારીખ કેદી છે?
હા, તારીખ એને કાલ જ છે. કાલ માંડવા મુહૂર્ત છે ને પમદી જાન જાય.
હે, તારા જરાક વહેલા હરખી આમ તો 2 દિવસ અગાઉ એ મારા વાળ સેટિંગ કરાવવાના, મૂછો હરખી કરાવવાની છે અને જરીક દાઢી હાથ ફેરવવાનો છે.
તો
આનંદ ટાઈમે કરી નહીં દે. તમે છે ને અમારે કઈ કદર જ ના કરતા.
કે પણ એમાં હું શું કરું એલા?
હું શું કરતા આ બધું? તારે મને 2 દિવસ અગાઉ કીધું હોત તો હું કંઈક હરખું તો કરાવી નાખત.
પણ જવાનું તારે, એમાં હું તને શું કહું એમાં?
એમને જવાનું મારે હોય એ બરાબર છે, પણ તારે હજે તો સડાવવું જોઈએ ને.
હા, મારી માથે ખીજાય તે.
કીધા જ છે ને તમે આ ટાણે આજે જવાનું છે એમ ચોથી 2 દિવસ અગાઉ ન કેવું જોઈએ. એટલે તારા જાનમાં લગ્નમાં જવાનું છે.
પણ તું હવે ત્યાં કારે પહોંચીશ ભાઈ, કાલ તો છે સવારમાં.
હવે કાલ તો માંડવા મુહૂર્ત છે ને.
હા
આથી તો હું ધોળા થઈને ઢસા પૂગી દે. હેલા આ ઉતાવળે તે તાત્કાલિક કીધું કાલ લગ્ન જવાનું છે, તો અત્યારે મારી પાસે પૈસા નથી, મારે ત્યાં તાત્કાલિક ક્યાં ગોતવા જવા? તને મેં 2000 દીધા છે ને અત્યારે દે મને.
લે,
હા લે, હું લે
તે મને ક્યાં દીધા? ઉલટા મેં તને દીધા હતા કાલ. તું લાય 2000, કાલ લઈ ગયો ઈ.
અત્યારે તું દે, હું તને પાછા આપી દે.
મારી પાસે નથી પૈસા.
છોટુભા, અત્યારે મારે ક્યાં ગોતવા જાવ, કોણ પાસે લેવા જાવ ઉતાવળે?
ઈ તારે જ્યાં જાવ મારી પાસે, તું મારી પાસે લઈ ગયેલો છો
એ આ ભૂલ બધી તારી જ છે.
ત્યાં પાછા મારી પાસે લેવાના કાઢે પાછો.
એ આમ નહીં, હું તને એક આપી દઉં, પણ આ તે મને 2 દી અગાઉ કીધું હોત ને તો હું કંઈક ફેરમાં રહેત એમ.
મારી પાસે પૈસા નથી ભાઈ હો.
તમારે જાનમાં જવું એનું
આ બધું વાડીનું કોણ કરશે? માલ ઢોર ને પાહે નિરસ્યા ને બધું કોણ?
એ તારે કરવાનું છે, મારે કંઈક કંઈક જવું નહીં.
એ બધું અમારે જ કરવાનું.
અચ્છા, પણ પછી તમે કંઈક જાવ તો અમે ના કરતા.
હું ક્યાં જાઉં સૌ?
તમારે જવાનું થાય તો કોની માથે આવશે?
પણ હું જાઉં ક્યાંય?
જવાનું થાય તો
પણ એ થાય તારે છે ને
આ તે દી હું કામ કરી, અત્યારે તમારે કામ કરવાનું છે.
એ સારું.
હમણાં મારે કંઈક પ્રસંગ છે એ તો તારે જરાક જોવું જોવે ને. હું અત્યારે છે ને ભાઈ મંગાડો આપા જાઉં, તે થોડાક મળે ને તો લઈ આવું.
એના પેલા ઓલા 200 લીધા હતા એ દીધા.
એ તો ભૂલી ગયા હોય ને, એટલે થોડા એને હજે રે હો.
આમ તો સાંભળ, મંગા દાદા આપે ને તો એને પાસે લઈ આવું, નકર ઘાણેલ પાસે થોડાક લઈ આવું ઉપાડ. અને છોટું, હું આવું ને ત્યાં મારે શેરવાની કાઢી રાખજે હો ભાઈ.
ઈ ત્યાં તાર ઠેલામાં જ મેકેલ છે, લઈ લેજે જા.
તું કાઢી તો રાખજે.
ઈ ભાઈ અમારે કરવાનું કામ હજ કરી હો ભાઈ. આના આને શેરવાની પણ મેં હળગાવી દીધી હોત ને તો સારું હતું. હવે કાલ જવાનો તો છે, ઓલખોરત પાછો આવ્યો હતો તો છે ગામમાં, હમણાં પાછો આવશે.
બેઠા તો છે બાબા. અરે બાબા, આજકાલ પૈસા દે તો સારું, નકર હું હજી કોલી રહેવાનો છું. હાલની ટ્રાય તો કરું.
એટલે આ ઢગો શું આવતો છે?
દાદા બેસી જા.
આય બેટા, આય આય. આ બેઠો છો ને ભાઈ.
ઓલો સોટિયાએ મને કીધું નહીં દાદા
હા
કે મારે ઓલા ધોળા થઈને ઢસા જવાનું હતું કે નહીં, એ લગ્નની તારીખ આવી જ ગઈ.
હા હા હા.
મને બે દિવસ અગાઉ કીધું હોત ને તો હું કંઈક ફર કરી નાખે, પણ આ તાત્કાલિક મને કે કાલે જ માંડવા મુહૂર્ત છે.
પણ એમાં શું થયું ભાઈ? થઈ જાય ને ચાર ચાર જણ હુયો હતો ને, એમાં શું કીધું નહીં એમ.
આ બાબો વાતમાં સમજશે નહીં દાદા. વાત એમ છે કે જ્યાં ખાલી ખાલી કેમ જાવું એમ.
પણ ના, તારે ખાલી ખાલી જઈને શું કરવાનું? જઈને ઉઈ આવવાનું હોય.
એ બરાબર છે, પણ હું તમારી પાસે પૈસા લેવા આવ્યો.
હે
હા,
પૈસા? ઓલા ઓળખરા તારે તું જાતો હો અને તારેકનું એક મહિનો મોડું છું, 200 રૂપિયા દીધા એ તો દે.
અત્યારે હું તમને એકારે છે ને અત્યારે 2000 આપો, પછી એકારે 2200 રૂપિયા આપી દઈ. મારે દાદા આ મારા આબરૂનો સવાલ છે અને મારે અહીંયા જ્યાં વગર હાલે એમ નહીં.
લે
આને કેટલીક આબરૂ હશે.
હે ઠેકા તે છે હું?
હા, એટલે મને તમે પૈસા આપો ને તો હું વ્યવહાર જાનમાં જઈ શકું એમ.
લે હા, વ્યવહાર હોય.
ત્યાં દાદા છે ને મારી વાટે છે, એટલે હું ઉતાવળ કરું, નકર તો મારે ત્યાં આપણે જઈને શું કરવું?
પણ તું ઓલા પેલાના ને આ બધા પાછા એકારે દઈ દે ને.
હા દાદા, લે તમારા હોનાની ભીતમાં.
ભીતમાં હોય પણ તું ટેમે દેતો ને.
હા તે તમ તારે હું આપી દઈ, તમારા પૈસા હોનાની ભીતમાં છે એમ સમજવાનું.
તે પણ તારા કેટલા જોવે એ કે ને?
તમારી પાસે કેટલા છે?
મારી પાસે 4,000 રૂપિયા છે.
4,000 માગી લઉં. એ છૂટછાટથી વપરાય તો ખરા, તાણે તું ન રે. તો દાદા 4-4 હજાર આપી દો.
તો પછી હું મારે હું મજીરા વગાડવા?
ના ના મંજીરા નહીં, હું તો પાછો આવ્યો ને વધારો તમને પાછો આપી.
ના ભાઈ હો, હું તારા જોતા તો હું અડધા આપું, અડધા તો મારા રાખવા દઈ ને.
તે સારું દાદા, તો બે આપો બીજું હું.
હા એમ બોલ ને, તો હું તને બે આપું છું તારે.
બસ દાદા હવે થઈ ગયા હવે ખૂબ,
એલા ભાઈ ઊભો રહીને ભાઈ તું ગણવા તો દે.
પણ મારે મોડું થાય બસ.
પણ તારે મોડું થાય તો મારા પૈસા ગણવા હોય કે નહીં?
પણ હું બસ ચૂકી દઉં
બસ શું કીધા તો ભાઈ ગમે બીજા પ્રાઇવેટમાં આવ્યો થાય હાલે.
ત્યાં બીજું વાહન ના જાતું.
હા હવે હવે રા રા હબદે ને તારે મોડું થાય પાછો. રા
આ ડોહાને લપ ન ખૂટે કોઈ વાત.
પેલા પૈસા હારો એક તો.
દાદા
એ તું પૈસા પૈસા નો માગતો, મારી પાસે હવે કાંઈ નથી.
પેલા દાદા મારી વાત તો સાંભળો.
હું
એ હમણાં શેરવાની પહેરીને છે ને અહીં દેખાડવા આવવાનું છે.
પણ ભાઈ એમાં તારો જીવ હું બળે એ પહેરાને પહેરવા દે નહીં.
હવે મંગા દાદાને ઓલે કહેતો જાઉં જરાક કે અહીંયા છોટક્યો આળહુડો છે, કોઈ રહે તો ઓલા માલને નીરે કારવે ધ્યાન રાખે, કહેતો આવું.
મારું કતિકા તું કહેતો એ હસું જો ઓલો આવ્યો.
હું ખોટું કહું જ નહીં દાદા.
દાદા
એટલે પૈસા તો આપ્યા, હવે તો જા ભાઈ.
હું કાંઈ પૈસા હારું નથી આવ્યો, છોટો છે આળહુડો, એ હુઈ રહે, તમે ત્યાં વાડીએ જરીક આટો મારતા રહેજો એમ કેવા આવ્યો, તમને ભલામણ કરવા આવ્યો.
ઠીક, કાંઈ વાંધો નહીં. અરે એ નહીં પગે તો હું આને મોકલી 2 કલાક કામે રાહે તારે.
હા હા, માલ માલને પાઈ લેજો હો ભાઈ તમે.
તું મોજાતો ને તું નિરાતે લગ્ન કરીને આવી જાવ બેટા.
હા, મારા ભાઈબંધના છોકરાના લગ્ન છે ને એટલે જ આવવું પડે, અને ત્યાં પાછું મારી વગર કાંઈ ઓલું છોકરો નહીં તૈયાર થાય.
હા જા તું તારે. હા હા
હો
એટલે કટિકા હજી પાછો આવે હવે એને કેટલીક ભલામણ કરવી છે હવે.
હું
હું
લે
દાદા,
લે ભલે પાછો.
એમાં હું થયું, મેં દાઢી ને વાળ એવું હરખું કરાવ્યું ને 200 તો એમાં વહી ગયા, 200 ઘટશે, 200 હોય તો આપો ને.
હમ હમ લે એટલે ભાઈ તું તો ભારે એટલે એ કન્નડ તો એટલે જો પાછા કેટલા સારી ખ્યાલ કર્યો પાછો.
એ જે છે દાદા તમારા પૈસા હોનાની ભીતમાં.
હા પણ તું ભેટ આવીને તો જ તૈયાર ને.
હા
લેબલ કરતી કા ઢગલો એમ કે એના ભાઈબંધનો છોકરો એની વગરનો ચાર નહીં થાય.
બોલો. હું ઈ જ કહું
હવે કે આને ભાઈલો નહીં હોય એને.
ભાઈ નહીં હોય.
સારું દાદાને હું શું તો હું કેમ લાગુ એમ પૂછી લઉં. દાદા કેમ પણ હું કેવો લાગુ છું?
એલા ભાઈ સાહેબ તું તો વરરાજો તારી પાસે ઝાંખો પડે હું.
હા એમ હું તને ખબર પડે એમ તક જાય અહીંયા હા તૈયાર થઈને દવે દાદા.
હા પણ ત્યાં તું એવું નાંગળતો નહીં હો પાછો, નકર પૈસા મારા કાઢવા પડશે.
ના રે ના, ના રે ના, તો
એમને સોનું મોનો વહી આવજે હો.
હું જાઉં?
હા દા
લે ભાઈ હવે તું જા તો સારી વાત છે હો. હવે
એ જાઉં છું હો, તું ત્યાં નીકળ્યો તારા કોઈની કંકોત્રી આવી એટલે આગેથી
એ એને જવા દે ને, પણ તું લપ કરે હું ખોટે ખોટું, એને જવા દે ને પછી રકને.
મેં ક્યાં ના પાડી દાદા?
એ લ્યો ઓલો ત્યાર થઈને આવ્યો જો.
લે છોટું તો આ બેઠો હું માનસી એન પાસે લેવા છે તો ઢાળમાં હોય ને તો લેવા છે, નકર આ કઈ આપે એમને. ના છોટું ભાઈ
હા
જોઈ લે આમાં કઈ ઘટતું હોય તો કે, બાકી રહી જતું હોય તો.
કાંઈ બાકી નથી રહેતું ભાઈ, ઓળખો રહેતો એમ નામ તો સો.
હું એમ નામ એટલે આમ ટોપી તો લાલ આજકાલ પહેરી.
હા
<laughs> ભાઈ છોટું 500 હોય તો દે ને.
પૈસાની મારી આગળ વાત ન કરતો હો,
ત્યાં તો મુહૂર્તમાં નાયમાં નાખ્યું
મારી પાસે પૈસા નથી તને ખબર તો છે.
તો મારે ઘટે એ સારું કહું
ઈ તાર બીજે જ ફર કરતો જાય, જા તું જા તું તારે જવું
તો વાટમાં મારે કોણ પાસે ફેર કરવા જાય?
તો. પણ મારી પાસે થોડા અહીંયા ભર્યા લે
તો 500 દે ને,
લે એક રૂપિયો નથી.
પાછો દે ને બાપા, ત્યાં બહુ કકડાટ કરાયો.
લીધા વગર જાહે નહીં એવું લાગે.
અત્યારે કાળ પાણો હોય ને તો ઓગળી ગયો હોય, એટલે તાર પાસે કકડાટ કર્યો મેં.
ગુડવા દે આના કઈક જાતો હોય તો હાલે.
આમ ઉભો આમ આમ એટલે બધા તારે ક્યાં મારી વાપરવા જવા,
એટલે પણ તે પણ બધા લઈ જવાના,
પણ તારે ક્યાં જવાનું ના, પૈસા ના શું કરવા?
પણ મારે જોવે તો ખરા ને.
આ ક્યાં તારે શું કરવા પૈસા ને? ભલામણા મારે અહીંયા પ્રસંગ છે એટલે આ પૈસા લઈને જાઉં છું. અલા પૈસા રાખ તું હો.
એટલે એ 3000 રૂપિયા છે ભાઈ,
છોટભાઈ જે હોય મેં કઈ ગણ્યા ના, પણ હું પાછો આવીને વચ્ચે પાછા આપી તને.
પણ તું વધવા જ નહીં દે, મને કઈક દે તો ખરા.
આ પૈસા તો આપ્યા. છોટું ઓલો દાંડિયા રસમાં કયું ગીત આવે તું કહેતો ને એક દી?
તને ઓલા વખતે શીખવાડ્યું તો ખરું મેં.
પણ એને મહિનો છો તે ભૂલાય ન જાય.
લે શીખવાડ લે તો આમ શીખી લઉં.
હા, ઓલું કાન શેરી રમો વાલમ શેરી રમો.
ઈ હા ઈ ગાતો ગા ગા લે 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 ભાઈ ગા.
હા જો તે પાછી લપ કરી ને.
પણ હું તને ન્યા તને સંભાળું ને છોટું શીખવાડ્યું એમ.
હા પણ કહું છો કાન શેરી રમો વાલમ શેરી રમો.
ઈ
હા હા
હા છોટુભાઈ અહીંથી મારે આમ ભાવનગર થઈને પછી પછી ધોળાની બસમાં લેવા બેહવાનું, પછી ત્યાંથી ઢસા
હા હા હા.
તો વાંધો નહીં. પણ હે ભાઈ તારે કઈ લાવવું છે? કઈ મગાવવું છે?
એ ભાઈ મારે કાંઈ લાવવું નથી, તું જા.
ના લાવું એ સારું તો, નકર હું કંઈક લેતો આવું એમ તારે સારું.
જાને ભાઈ સાહેબ જાને. હજ કરી હો આને માંડ માંડ ગયો. ભાઈ તમારે છે કોઈ આવો ભાઈબંધ છે? મારે છે જુઓ, દુનિયાના પડમાં આવો ભાઈબંધ ન હોય. ગયો છે એ હવે જો હરાપાર ઉતરે તો.
કાન શેર રમો આલમ શેર રમો, કાન રે કાન અમે તમારા દલડામાં રેવાના કાન. કાન શેરી રમો વાલમ શેરી રમો, એ રાધા ગોરી રમો અમારે સંગ રમો. <laughs> છોટું ગીત શીખવાડ્યો ભાઈ. <laughs> હું પાછું જવું જોઈએ. છોટું પાસે ને ફોન તો કરાવી દો, મારી પાસે ફોન ન ભાઈબંધને ફોન કરાવી દો ને ટાઈમે મને બસ સ્ટેન્ડ લઈ જાય. છોટુભાઈ આમાં છે ને મને ફોન કરી દે, ફોન લગાડી દે ને ભાઈબંધને યારે હું હરોબરો વાત કરી લઉં ને પછી ટાઈમે મને બસમાં લેવા, બસમાં ત્યાં ઉતરું ને એટલે મને લેવા આવે એમ.
તું એટલે પાછો આવ્યો?
હા તો બસમાં ત્યાં ઉતરું મને લેવા આવે ને એમ.
પણ બસમાં કોક આગળ ન્યાય ફોન ન કરી લેવાય.
મારી પાસે ક્યાં ફોન છે?
પણ ગમે ને કે ભાઈ એક ફોન કરવા જો ને એમ કહેવાય.
અજાણ્યા માણસને કેવું કરતા તો આવીને ફોન કરી દે ને તું એટલે ટાઈમે પૂગી દઉં એમ.
તારે કોઈ લપ જ ન ખૂટી મને.
આ તો છોટું હું ઢસા પૂગી દઉં ને પછી ત્યાંથી મને મારો ભાઈબંધ લઈ જાય, ગમે એક બીજાને મોકલે અને મને લઈ જાય, એ હારું હું તને ફોન કરાવું ટાઈમે હું ત્યાં પૂગી દઉં.
એ હારું લે. હા હા ભાઈ ખબર છે.
એ કાન શેરી રમો વાલમ શેરી
એ ભાઈ હા ખાના આમાં રિંગ વાગે છે.
ભાગે.
હા હાલ વાત કરી લેજો.
હા ભીખાભાઈ, હા હા, એ હું છે ને 4 વાગે ત્યાં ટસા ઉતરી બસમાં લઈ અને 4 વાગે ગમે એને મોકલજો, મને લઈ જાય. ના ના, હું બસમાં આવું છું. હા, ના ના, તો વાહનમાં નહીં, હું તો બસમાં, સરકારી બસમાં આવું છું ને 4 વાગે ઉતરી હું. એ હા હા, હે, હા હા, એવું છે. ઓહો, હા તે વાંધો નહીં, બીજું તો શું કરવું. હા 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 હા, તે વાંધો નહીં, એમાં બીજું શું ભાઈ, એ તો હા, એ તો કરવું જ પડે ને. હા હા હા, એમાં છૂટકો નહીં ભાઈ, એ તો માણસને મોઢે રહેવું પડે અને એ કામે કાંઈ તો રહે નહીં. હા હા, તે વાંધો નહીં હો. હા હા, હશે ભાઈ, એ તો હવે હાલાત કરે, બીજું હું. એ હા, વાંધો નહીં હો ભાઈ. હા હા, છોટું હાલે ભાઈ ફોન.
હા એલા જાને એલા હવે
ક્યાં જા
લગ્નમાં તું જાતો થો ને.
લે એ સોટિયા, આ હજી અહીંયા શું કરે? લે જાને
દાદા ઈ છે ને ફોન કરાવવા આવ્યો થો, પણ હું એને એમ જ કહું છું એલા તું જા હવે.
ભાઈ સાહેબ? બાપા તમે એવો ઘડીક વાર હા ખાવ નહીં.
એટલે પણ એમ તને હું કીધું તું જા એમ એમ કહી,
સોટિયા, મેં એને પૈસાની ફેર કરી દીધી અને હવે તો એને જવું જોઈએ ને.
પણ હું ક્યાં એને એમ જ કહું છું એલા તું હવે જા એમ. દાદા કઈ ગોહો છો લાગે, ફોને મેં એને કરી દીધો.
એમ લાગે હે હારું, મને મોઢું તો જોઈએ એનું.
હા એ આ ફોન કર્યો ને
હં
પછી જ કઈક ગોહો છો એવું લાગે.
એવું જ કાંઈક લાગે. ઢગા જા બટા જા, પ્રસંગમાં જવું જોઈએ, ભાઈ બહેન રહે તો જવું જોઈએ બટા જા. હો, આને કાંઈ ખોટું લાગ્યું છે.
હે બેટા, આ તે શેરવાની હું લેવા કાઢી નાખી? અરે જાવું જોઈએ બેટા.
તમે અહીંથી જાઓ ને તો હું તમને પગે લાગુ. જાઓ બાપા હો, તમે તમારી વાડીએ જાઓ.
બટા, આ શેરવાની હું લેવા કાઢી નાખી અને જાવું જોઈએ ભલા માણા.
શું હું ઈ તો કે
જ્યાં તમારું મરણ થઈ ગયું, સોટા બધા જા જા વાહ પડી ગયા, જા જા, કેમ મારે જાવું?
ઠેક દાદા, એમ છું હશે એટલે એને ફોનમાં ઓલવું સમજાણું.
આ ફોન તે કર્યો ને પછી ઢીલો પડી ગયો, નકર ઉફાળો તો કેટલો કરતો હો.
પણ હવે આવું થઈ ગયું દાદા, એમાં તો કોઈ શું કરે.
હા, કોઈનું કાંઈ ન હાલે આમાં તો. તો ઢગા બટા, તારે જવાનું ન થયું તો ઓલા પૈસા તો લાય, ઓલો ભેંસનું ખાંડ લઈ જાઉં હું.
હા તે આવી ગયો. આ પૈસામાં તમારો જીવ હતો એમાં આ મારે બીજી વાર આવું બગડ્યું.
પણ બેટા, એમાં પૈસામાં એમાં તારે અહીંયા મોડું છે, એમાં હું શું કરું?
આથી પરાણે પરાણે લીધા એમાં આમ છું.
હાલો આગળ જવું પડે તો સારું લાગત. આ તો મારા ભેંસનું ખાંડ લેવું ને એટલે તો હું લેવા જવાનો જ છું.
હાથે લઈ આવો ખાણ, જાવ.
હાલો દાદા.
મારો બેટો ગરમ તો થઈ ગયેલો છે, પણ મારે મારા પૈસા તો લઈ લેવાય હો પાછા. માગી જ લઉં, બોલે ગરમ છા ભેગો છો. ઢગા, તારે ઓલો લગ્નમાં જવાનું બંધ રહ્યું ભાઈ, પૈસા તો મારા દે ભાઈ, મોટા ભાઈ.
હાલે આ પૈસા તારા, અને હાલે વધારે, હવે વધારે જોવે તો હું ઘાણેથી લઈ આવું.
ગરમ તો થઈ ગયો છે, પણ ભાઈ બીજા આ ઢગાના બિસાકરાને બીજી વાર લગ્નમાં જવાનું બંધ રહ્યું, એમાં યાનો બિસાકરાનો વાંક નથી, બંધ રહ્યું કે નહીં બીજી વાર એટલે એ ખીજાય. પણ ભલા ઘડીક ખીજાતો. ઢગા ભાઈ, હવે છે ને આ બધું મૂક્યા વ્યવસ્થિત ભાઈ, પછી પાછું તાર ફરી વાર જવાનું થાય ને ક્યાંક કાંઈ આવે.
હા મારે ક્યાંય ના જાવું.